તો સમગ્ર ભારતમાં નવરાત્રિનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી સરદાર ગ્રુપ ગરબીનું મહત્વ કંઈક અલગ જ છે. ત્યારે અહીં બાળાઓ દ્વારા રાસ ગરબામાં આપણી પ્રાચીન સંસ્કૃતિનો અનુભવ થાય છે. ત્યારે જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લાલભાઈ સખરેલિયા અને તેમની ટીમે ઘણા વર્ષોની અથાગ મહેનત કરીને આ પ્રાચીન સંસ્કૃતિ જાળવતી ગરબીને જેતપુર શહેરને કંઈક અલગ જ પ્રકારની ઓળખાણ અપાવી છે. ત્યારે આ બાળાઓ નવરાત્રી આવે પહેલા જ બે મહિના પહેલાથી ગરબાની તૈયારીઓ કરતી હોય છે. ત્યારે અહીં રમતી બાળાઓને લાણી તો આપવામાં આવે જ છે, પરંતુ તેની સાથે સાથે આ બાળાઓને ભેટ રૂપે પચીસ હજાર રૂપિયા ફિક્સ ડિપોઝિટ પણ કરી આપવામાં આવે છે. ત્યારે આ સરદાર ગ્રુપ ગરબીમાં કોઈ પણ જાતની જાતપાત કે ભેદભાવ વગર બાળાઓને રમાડવામાં આવે છે. ત્યારે આ તકે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પણ હાજરી આપી હતી અને બાળાઓને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે લાણી રૂપે દોઢ લાખ રૂપિયા પણ ભેટ સ્વરૂપે આપ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ પણ સરદાર ગ્રુપ ગરબીમાં બાળાઓને ગરબે રમતી જોવાનો લાવો લીધો હતો.
નવરાત્રિ પર્વ માતાજીના નવલા નોરતાની સમગ્ર આખા દેશમાં શરૂઆત થઈ છે. આજે માતાજીનું ત્રીજું નોરતું અને જેતપુર શહેર ખાતે આજે અલગ અલગ ગરબે જવાનું આજે જવાનું નક્કી થયું છે. આપણી સંસ્કૃતિ, આપણો વારસો અને ગરબીની અંદર નાની નાની બાળાઓ ગરબે રમી અને માતાજીની આરાધના કરતી હોય છે. ત્યારે આજે બાવડાપરા ખાતે જે નગરપાલિકાના પ્રમુખ અમારા કુસુમબેન સખરેલિયા અને સુરેશભાઈ સખરેલિયા દ્વારા આયોજિત બાવડાપરા ગરબી મંડળ ખાતે આજે માતાજીની ગરબી રમતી દીકરીઓની આરાધના કરવાનો, દર્શન કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો છે. મને આનંદ છે કે આટલા વર્ષો પછી પણ આપણી પ્રાચીન સંસ્કૃતિ, આપણો વારસો આજે આ નાની દીકરીઓએ જાળવી રાખ્યો છે અને સમગ્ર એક એક દીકરીઓમાં માતાજીના દર્શન થતા હોય ત્યારે આજે એક ભવ્ય આયોજન કરવા બદલ માન્ય સુરેશભાઈ સખરેલિયાનો આભાર વ્યક્ત કરું છું. અને સમગ્ર વિસ્તારની અંદર આખું વાતાવરણ આજે નવલા નોરતામાં માતાજીના ગરબા ગાઈ રહ્યું છે અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી નવલા નોરતાની સમગ્ર વિસ્તારને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.
આજે નવરાત્રિનો તહેવાર જ્યારે ચાલી રહ્યો છે ત્યારે મા શક્તિનો આરાધના કરવાનો તહેવાર છે. આજે બાવડાપરા ખાતે સરદાર ચોક ગરબી મંડળ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ અવિરત ચાલુ છે અને અહીંયા અમારે નાની દીકરીઓ, એમાં અમારે કોઈ જ્ઞાતિ કે જાતિનો ભેદભાવ હોતો નથી અને બધી જ્ઞાતિની દીકરીઓને અમે રમાડતા હોઈએ છે ગરબીમાં અને બધી જ્ઞાતિના દીકરીઓને અમે નાની પેટે એમના ખાતામાં જ્યારે ડિપોઝિટ મૂકીએ છીએ ત્યારે અમને પણ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ કે નાની દીકરીઓ આજે અમારી ગરબીમાં રમીએ તો આજે પહેલાં દોઢ દોઢ બબે મહિનાથી જ્યારે પ્રેક્ટિસ કરતી હોય ત્યારે પણ એમને પણ થોડો એમ થાય કે નાની અમને થોડો વધારે મળે, એ માટે અમે સતત પ્રયત્નશીલ.